ગુજરાતમાં વધુ એક જૂથ અથડામણની ઘટના સામે આવી છે. આ જૂથ athdaman kalol ના બિલેશ્વરપુર ગામે થયું હતું. cricket રમવા બાબતે બોલચાલ થતા મામલો બીચક્યો, જે બાદ એક ટોળાએ દલિત સમાજના લોકોના વાહનમાં આગચંપી કરી અને વાહનોમાં તોડફોડ કરી. આ જૂથ અથડામણમાં 20થી વધુ લોકો ઘાયલ થયા, તો પોલીસને ઘટના અંગે જાણ થતા police કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને 4થી 5 લોકોની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બિલેશ્વરપુરા ગામમાં આજે સાંજના સમયે ઠાકોર વાસના છોકરાઓ ચોકમાં cricket રમતા હતા. એ દરમિયાન cricket નો બોલ બાજુમાં જ આવેલ દલિતવાસના ઘરના છાપરા ઉપર પડતા સામાન્ય બોલાચાલી થયેલી હતી અને આ સામાન્ય બોલાચાલી થયા પછી બંને પક્ષ વચ્ચે સમાધાન પણ થઈ ગયેલું હતું, પરંતુ પાછળથી અચાનક જ બંને પક્ષ આમને સામને આવી ગયેલા હતા અને પથ્થરમારો થયેલો હતો. તુરંત જ police પહોંચી ગયેલી અને કંટ્રોલ થઈ ગયેલો હતો અને હાલ ગામમાં એકદમ શાંતિ છે. પોલીસનો બંદોબસ્ત પણ ચાલુ છે.
police, અમે પોલીસને કેટલા ફોન કર્યા, કોઈ police ફોન જ નહીં ઉપાડ્યો. kalol નહીં ઉપાડ્યો, સતરાલ નહીં ઉપાડ્યો. એક બાઇક હરગાવી દીધું, ગાડીઓ તોડી નાખી, એક રિક્ષા તોડી નાખી, લાકડો હરગાવી મેલ્યો, ઉકેડો હરગાવી મેલ્યો, ઈંટો અમને બધી વાગી છે, ઈંટો કેટલી બધી વાગી છે.
વાગ્યું એટલું કહું, પથ્થર મારો છે તો.
શું બાબતમાં પથ્થરમારો થયો હતો?
મને એટલું ખબર નથી, પથ્થર મારો ખબર એટલી. હું તો દુકાનથી આવ્યો હતો એટલે.
અમારે શું સાહેબ, અહીંયા બાજુના એરિયામાં મોહલ્લાના, ઠાકોરવાસના મોહલ્લાના બોલ દડોને રમવા આવ્યા હતા. અમારે ભેંસો દોવાનો વાઈફનો ટાઈમ થઈ ગયો હતો, તો એમને એમ કીધું કે ભાઈ થોડી વાર હમણાં બંધ કરો, મારે ભેંસો દોવી છે, તમે ઘરના આંગણે વારંવાર દડો પતરા ઉપર ને બધે ખખડે છે તો મારી ભેંસ ઊભી નહીં રહે. એટલે એ છોકરાઓ ઉશ્કેરાઈને જોતો મા બેન અને જાતિ વિરુદ્ધ શબ્દ બોલી, ગાળો બોલી અને મારવા આવ્યા. બરાબર, મારે પણ ખરા, મારી વાઈફને થોડું માર્યું, મારા મોટા ભાઈને પણ થોડું વાગ્યું હાથે પગે. છતાં અમે શું police બોલાવી અને કેસ કર્યો, પણ બધું સમાધાનથી પતી ગયું સાહેબ. ગામના બે આગેવાનો બોલાવીને સમાધાન પતી ગયું. એટલે અમે જે વાગ્યું તો એને દવા કરાવવા લઈ ગયા દવાખાને અને દવા કરાવી દીધી સાહેબ. ત્યારબાદ અમે જ્યારે દવા કરાવીને ઘરે આવીને બેઠા હતા, અચાનક 50 માણસનું ટોળું આવી ગયું ધોકાને લઈને અમને મારવા. અમને બે ચાર જણને ધોકા પણ વાગે છે સાહેબ. અને પછી શું કે બધે અમારો બે ચાર બૈરાને બધા આવી ગયા, શું શું થયું, તો એ લોકો સામેથી પથ્થરમારો કર્યો સાહેબ.
બાળકો રમતા હતા તો છોકરાઓ અમારા જે દિયર જેઠના છોકરાઓ જોડે હતા, તો પછી સામેની ઠાકોરની પક્ષના છોકરાઓ રમતા હતા, તો છોકરાએ અમારા દિયરના છોકરાએ એમ કીધું કે થોડા આગા રમો, તો એ લોકોએ ફટાક લઈને ગાર બોલી મા બેન ઉપર. તો અમારા છોકરા કે મા બહેનો હું શા માટે ગાર બોલો, અને ઢેડા કરીને પણ ગાર બોલી. એટલે અમારા છોકરા થોડા ઉશ્કેરાયા, તમે મા બહેનો હું શા માટે ગાર બોલો, અમે એસસી એટલે તમે અમારા ઉપર ઉશ્કેરાવશો. એ રીતના કરીને અમારા ઉપર હુમલો કર્યો. તરત જ બધા ઝૂમ લઈને આવી ગયા બધા મારવા માટે, ધોકા અને લાકડીઓ લઈને. 5 વાગ્યાનો અરે બનાવ બન્યો. 5 વાગ્યા પછી ઠંડુ પડ્યું, ખાવાનો ટાઈમ થયો એટલે બધા હવના ઘરોમાં જતા રહ્યા. એટલે પાછા બધા આવીને ધોકા, લાકડીઓ, ઢેખારા લઈ લઈને બધાના ઘરો ઉપર, અને મારી દેરાણીને પણ એમને હાથો ઉપર માથે પેલા લાકડીના ઘા માર્યા, તલવારો લઈને પેલા મારા દિયરના છોકરાને પણ તલવાર મારી, મારા કાકા સસરાને પણ પગમાં તલવાર મારી અને અમને બધાને છૂટા ટેખારા અને લાકડીઓ પણ મારી.